ગોધરા રોયલ હોટલ નજીક ઓઇલની દુકાનમાં ભીષણ આગ, ચાર કલાકની જહેમત બાદ કાબુ. ગોધરા શહેરમાં એક ભયાનક આગની ઘટના બની. રોયલ હોટલ પાસે આવેલી ઓઇલની દુકાનમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભય અને દોડધામ મચી ગઈ. આગ શા કારણે લાગી તે અંગે હજી સ્પષ્ટતા થઈ નથી, પરંતુ દુકાનમાં પ્રચંડ આગ લાગી હોવાના કારણે ઝડપથી આસપાસના વિસ્તારોમાં પણ ખતરો સર્જાયો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયત્નો હાથ ધર્યા. ચારેક કલાકની કઠિન મહેનત બાદ અંતે આગ ઉપર સંપૂર્ણ નિયંત્રણ મેળવવામાં આવ્યું. આ ઘટનાની માહિતી મળતા તુરંત જ સ્થાનિક કાઉન્સિલરો, મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને પોલીસ દળ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. લોકોને સલામત અંતરે રહેવાની અપીલ કરવામાં આવી. આગના કારણે થયેલા નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જોકે કોઈ જાનહાનિ થાય છે કે નહીં તે અંગે તપાસ ચાલી રહી છે. આગની ભયાનકતાને કારણે મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ કયા કારણોસર લાગી તે અંગે તપાસ ચાલી રહી છે.
રાતના એક વાગ્યાની આસપાસ અમને કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક અ, રોયલ હોટલની બાજુમાં ઓઇલની દુકાનની અંદર આગ લાગી છે તેવા સમાચાર મળતા તાત્કાલિક અમે ફાયર ટીમ સાથે ઘટના સ્થળ પર આવી અને આગ પર અ, કાબુ મેળવવા માટે હાથ ધર્યો હતો. એમાં આગ વિકરાળ સ્વરૂપ હોવાથી અમે હાલોલ, કાલોલ, લુણાવાડા અને શેરાની ગાડી બોલાવી અને ચાર કલાક બારે ચાર કલાક અ, જહેમત બાદ આગ પર કા- કંટ્રોલ મેળવેલ છે. કોઈ જાનહાનિ થયેલ નહીં, નુકસાન જાણવા મળેલ નહીં.
આપણું નામ?
In charge fire officer Dinesh Dindor.